જય શ્રી સ્વામિનારાયણ. વહાલા ભક્તો, ભગવાન શ્રી સ્વામિનારાયણ દીક્ષિત નંદસંત જીવન ચરિત્ર પરમહંસ ગાથા ભાગ પેલો. નરહરિયાનંદ સ્વામીનું જીવન કવન ચાલી રહ્યું હતું. ગોપાળાનંદ સ્વામી સાથે હેત છે. ગોપાળાનંદ સ્વામીએ મહામુક્ત કહ્યા. સંવત ઓગણીસો પાંચમાં ગોપાળાનંદ સ્વામી એકવાર જૂનાગઢ પધાર્યા. તે સમયે સ્વામીએ વાત કરતા કહ્યું, અક્ષરધામમાં શ્રીજી મહારાજે એકવાર પૂછ્યું, આ ફૂટલા બ્રહ્માંડમાંથી કોઈ જીવ અહીં કેમ નહીં આવતા? કહેતા અક્ષરધામમાં કેમ નહીં આવતા? માટે અહીંથી કોઈને ત્યાં મોકલીએ. પછી અરૂપાનંદ જેવા મુક્ત અહીં આવ્યા, પણ એ તો મૂળગા આ લોકમાં ચોંટી ગયા. વળી સ્વામિનારાયણ ભગવાન કહે, ઓલા મુક્ત આવ્યા નહીં અને કોઈ જીવને લાવ્યા નહીં. પછી નરહરિયાનંદ સ્વામી જેવા મુક્તને શ્રીજી મહારાજે જીવોના કલ્યાણ કરવા માટે મોકલ્યા અને પોતે ભેળા પણ પધાર્યા. પછી આ નરહરિયાનંદ સ્વામી જેવા મુક્તોએ ભગવાન સ્વામિનારાયણના સ્વરૂપનો સમ્યક જ્ઞાનયુક્ત નિશ્ચય અનેક રીતે અનંત જીવને કરાવી એનો ઉદ્ધાર કર્યો. યોગીરાજ ગોપાળાનંદ સ્વામી સભામાં જેમની પ્રશંસા કરતા હોય એ વિચારે કેટલા મહાન, કેટલા મોટા હશે. વળી ભગવાન સ્વામિનારાયણનો નિર્વિકલ્પ ઉત્તમ નિશ્ચય જેના દ્વારા અનેક જીવોને થયો તે પોતા પોતે કેવા નિષ્ઠાવાન હશે. આ જીવને પ્રત્યક્ષ ભગવાનનો ઉત્તમ નિર્વિકલ્પ નિશ્ચય થાય ત્યારે જ ભગવાનનું સ્વરૂપ યથાર્થ ઓળખાય છે. જેમ એક નિષ્ણાંત ડૉક્ટર જ બીજા ડૉક્ટરને બનાવી શકે, એન્જિનિયર જ બીજા એન્જિનિયરને બનાવી શકે, તેમ અક્ષરધામના મુક્ત જ જીવને ઉત્તમ નિર્વિકલ્પ નિશ્ચય કરાવી શકે અને અક્ષરધામની પંક્તિમાં ભેળવી શકે. વચનામૃત છે લોયાનું બારમું. ભગવાન સ્વામિનારાયણ ઉત્તમ નિર્વિકલ્પ નિશ્ચય અંગે કહે છે, અષ્ટ આવરણયુક્ત એવા જે કોટી કોટી બ્રહ્માંડ જે તે અક્ષરને વિશે અણુની પેઠે ઉડતા જણાય છે, એવું જે પુરુષોત્તમ નારાયણનું ધામરૂપ અક્ષર તે રૂપે પોતે રહ્યો થકો પુરુષોત્તમની ઉપાસના કરે તેને ઉત્તમ નિર્વિકલ્પ નિશ્ચયવાળો કહીએ. વળી ચૈતન્યાનંદ સ્વામીએ પૂછ્યું છે, કદાચિત કોઈક યોગે કરીને કનિષ્ઠ નિશ્ચય હોય તો તેને પાછો ઉત્કૃષ્ટ નિશ્ચય થાય કે નહીં? ત્યારે શ્રીજી મહારાજ બોલ્યા, જો શ્રોતાને ઉત્કૃષ્ટ શ્રદ્ધા ઉપજે અને રૂડાદેશકાળ આદિ પ્રાપ્ત થાય તો ઉત્કૃષ્ટ જ્ઞાનવાળો વક્તા મળે તો જરૂર સર્વોત્કૃષ્ટ નિશ્ચય થાય, નહીંતર તો જન્માંતરે કરીને ઉત્કૃષ્ટ નિશ્ચયને પામે છે. નરહરિયાનંદ સ્વામી ઉત્કૃષ્ટ નિષ્ઠાવાન અને જ્ઞાનવાન સંત હતા, તેથી તેમણે અનંત જીવોને એવો નિશ્ચય કરાવી અક્ષરધામના અધિકારી બનાવ્યા. આત્માને આવો ઉત્તમ નિશ્ચય કરાવવો તે સત્સંગની સર્વોત્તમ સેવા છે. હવે જોઈએ નરહરિયાનંદ સ્વામીનો અક્ષરવાસ. સમાધિનિષ્ઠ, ઉત્તમ નિર્વિકલ્પ નિશ્ચયવાળા અને કીર્તન પ્રેમી આ નરહરિયાનંદ સ્વામીએ પોતાની દીક્ષાભૂમિ ભુજને જ પોતાની કર્મભૂમિ બનાવી હતી. વૈષ્ણવાનંદ સ્વામી વગેરે નંદ સંતો સાથે તેઓ ભુજમાં રહ્યા હતા. સ્વામિનારાયણ ભગવાન ધામમાં ગયા બાદ દસ વર્ષે સ્વામી શ્રી ભુજમાંથી અક્ષરવાસી થયા હતા. જ્યારે નરહરિયાનંદ સ્વામીનો અંતકાળ આવ્યો ત્યારે ભગવાન સ્વામિનારાયણ અનંત મુક્તોને સાથે લઈ સંવત અઢારસો છન્નું વૈશાખ સુધી પાંચમના પવિત્ર દિવસે ભુજ ધામમાં બિરાજમાન નરનારાયણ દેવનો પાટોત્સવ ઉજવાયો અને અન્નકૂટનો પ્રસાદ જમ્યા અને ધ્યાનમાં બેઠા. બરોબર ચારને ત્રીસ કલાકે ધ્યાનમાંથી જાગૃત થયા અને બોલ્યા કે જુઓ, મારો મહારાજ મુક્તોને સાથે લઈ મને તેડવા આવ્યા છે. એ સંતો ભક્તો, હવે હું મહારાજની સાથે અક્ષરધામમાં એની સેવામાં જાઉં છું. એ જય સ્વામી નારાયણ એમ બોલીને સ્વતંત્ર થકા ભૌતિક દેહનો ત્યાગ કરી દિવ્ય દેહધારી નરહરિયાનંદ સ્વામી અક્ષરધામમાં ગયા. આવી રીતે નિષ્કામ ભાવે સેવા કરનાર, કચ્છ દેશના સત્સંગને ભક્તિનો રંગ ચડાવનારા ચડાવનારા એવા સ્વામીશ્રીના ચરણોમાં કોટી કોટી વંદન સાથે જય શ્રી સ્વામિનારાયણ.